ગાંધીજીએ સમગ્ર વિશ્વને સત્ય અને અહિંસાનો મંત્ર આપ્યો છે, જેને આજે પણ સમગ્ર વિશ્વ યાદ કરે છે. બીજી ઓક્ટોબર ગાંધી જયંતિને નિમિત્તે ગાંધીજીના વિચાર અને તેમની સ્વચ્છતા બાબતની જાગૃતિને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જન જન સુધી પહોંચાડવા માટે અભિયાન સ્વરૂપે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે નવસારી જિલ્લામાં પણ ગાંધી જયંતિ નિમિત્તે સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા અભિયાન જાગૃતિ હાથ ધરવામાં આવી હતી. સ્વચ્છતા એ જ જીવન સાથે વણાયેલી મહત્વની ટેવ છે અને ગાંધીજીએ સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિનો મોટો સંદેશો આપ્યો છે. ગાંધીજીએ જ્યાં ચપટી મીઠું ઉપાડીને અંગ્રેજી હુકુમતને પડકારી હતી તેવા દાંડી જેવા ઐતિહાસિક સ્થળ ધરાવતા નવસારી જિલ્લામાં ગાંધીજીના વિચારોને આજે પણ વળગી રહેલા લોકો દ્વારા આ જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સ્વચ્છતા બાબતે સમગ્ર નવસારી જિલ્લામાં જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યા છે. બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસે સમગ્ર જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજીને સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિ લાવી જીવન સુધાર કરવાના સંદેશો આપવામાં આવી રહ્યા છે. સ્વચ્છતા બાબતે નવસારી જિલ્લાના વિવિધ કાર્યક્રમો અંતર્ગત એક કરોડ રૂપિયા જેટલો ખર્ચ કરીને સ્વચ્છતા માટેનું મિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નવસારી જિલ્લાને સ્વચ્છ બનાવવા માટે નવસારી નગરપાલિકાથી માંડીને સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું હતું અને નવસારી જિલ્લાના દાંડી ખાતે તો સ્વચ્છતાને એક મંત્ર બનાવી દેવાયો હતો.
ભારતના રાષ્ટ્રપિતા એવા શ્રી મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. મહાત્મા બાપુની આજે જન્મજયંતિ નિમિત્તે આજે નવસારી શહેરમાં બધી જગ્યાએ સફાઈના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, કારણ કે મહાત્માજીની ખૂબ મોટી એવી ઈચ્છા લાગણી હતી કે સ્વચ્છ ભારત રહે તો તંદુરસ્ત ભારત રહે, લોકો તંદુરસ્ત રહે. એ એમના સ્લોગન સાથે એમને સ્વચ્છતાનો એક નારો પણ આપ્યો હતો. એ નિમિત્તે આજે નવસારી અને નવસારી સમગ્ર જિલ્લામાં સ્વચ્છતાના કાર્યક્રમ ચાલી રહ્યા છે અને સાથે સાથે અત્યારે દાંડી કિનારે અમારા નહેરુ યુવક બોર્ડના મેડમ એવા શ્રી વર્ષાબેન, પ્રદેશના મંત્રી બેન શ્રી શીતલબેનની આગેવાની હેઠળ દરિયાની ચોખ્ખાઈ સફાઈ કરી છે. બધી જગ્યાએ કચરો એકઠો કરવામાં આવ્યો છે. એમાં બાળકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને બાપુનું જે સપનું છે અને જ્યારે દાંડી ઐતિહાસિક સ્થળ છે ત્યારે આ દરિયા કિનારાને ખૂબ સારી રીતે સફાઈ કરીને બાપુને સાચી એ રીતની અમે સથવારે પૂરું કામ પણ કરીએ છીએ. એ રીતની આજે ફરીવાર બાપુની જન્મજયંતિ છે ત્યારે હું એમને અભિવાદન કરું છું. આજ.